મહેસાણામાં એરફોર્સ દ્વારા suryakiran એરોબેટિક શો યોજાયો. મહેસાણાની જનતામાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. મહેસાણાવાસીઓ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવા એર શોનું આજે આયોજન કરવામાં આવ્યું છે, જેને નિહાળવા આખું શહેર જાણે થંભી ગયું હતું. એરોડ્રામ ઉપર યોજાયેલા એર શોને જોવા માટે મોટી સંખ્યામાં મહેસાણાની જનતા પહોંચી હતી અને આ ઐતિહાસિક ક્ષણને પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી હતી. આકાશમાં તિરંગો લહેરાતા અનેરું વાતાવરણ જોવા મળ્યું હતું. એરફોર્સ દ્વારા અજબ ગજબના કરતબો બતાવી સૌનું ધ્યાન પોતાની તરફ ખેંચવામાં આવ્યું હતું. અહેવાલ કનકસિંહ રાજપૂત, મહેસાણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.